સદભાવના મિશન 19 તારીખે kutch જિલ્લામાં ભચાઉ ખાતે માનનીય મુખ્યમંત્રી શ્રી આવશે અને આખો દિવસ ઉપવાસ કરશે. આ મિશનની અંદર જિલ્લાના તમામ લોકો જોડાઈ શકે એ જાતનું આયોજન કરવામાં આવ્યું છે, કારણ કે ઘણા બધા લોકો અમદાવાદ ખાતે સદભાવના મિશનમાં પણ ગયા હતા, પણ બહુ લોકોની ઈચ્છા છે કે આ મિશનમાં અમારે પણ જોડાવવું છે. એટલે લગભગ 10,000 લોકો એ મોદી સાહેબ જોડે ઉપવાસમાં બેસશે અને 40થી 50 હજાર લોકો આ સદભાવના મિશનમાં પોતાનું શુભેચ્છા આપવા અને અભિવાદન કરવા મુખ્યમંત્રીનું આ મિશનમાં બધા લોકો આવે એ જાતનું આયોજન દેખાઈ રહ્યું છે. સદભાવના મિશનમાં 40થી 50 હજાર લોકો મુખ્યમંત્રીનું અભિવાદન કરવા આવે અને શુભેચ્છા આપવા આવે, સમર્થન આપવા આવે, એના માટેનું તમામ તાલુકામાં આયોજન થઈ રહ્યું છે. પદાધિકારીઓ, અધિકારીઓ, ચૂંટાયેલા તમામ સભ્યો, સંસ્થાઓ, વિવિધ તમામ લોકો કામે લાગી ગયા છે અને ખૂબ ઉત્સાહ અને ઉમંગ લોકોની અંદર પ્રવર્તી રહ્યો છે.